નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે, તો મિત્રો વિડીયો અંત સુધી જુઓ અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1555 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1600 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1150થી લઈને 1560 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં 1101થી લઈને 1575 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 900થી લઈને 1512 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1086થી લઈને 1558 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1590 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1130થી લઈને 1528 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1045થી લઈને 1558 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1575 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1300થી લઈને 1564 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1151થી લઈને 1581 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1260થી લઈને 1580 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1580 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1535 રૂપિયા અને વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 1150થી લઈને 1601 રૂપિયા ભાવ રહ્યો હતો.